ભિલોટ ખાતે માતૃભાષા મહોત્સવ પરિસંવાદ યોજાયો. વિશ્વ માતૃભાષા મહોત્સવ સપ્તાહ અંતર્ગત રાધનપુર તાલુકાના ભિલોટ આદર્શ ઉચ્ચતર બુનિયાદ વિદ્યાલયમાં ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને વઢિયાર સાહિત્ય મંચ તથા સીઆરસી ભિલોટના સંયુક્ત ઉપક્રમે માતૃભાષા મહોત્સવ અંતર્ગત પરિસંવાદ યોજાયો હતો, જેમાં સરસ્વતી પ્રાર્થનાથી શરૂ થયેલ કાર્યક્રમમાં હાઈસ્કૂલના શિક્ષક શ્રી વાહાજીભાઈ ચૌધરી દ્વારા મહેમાનોનું શાબ્દિક સ્વાગત થયું. વઢિયારના જાણીતા લેખક અને કાર્યક્રમના સંયોજક રઘુભાઈ રબારી રાઘવ વઢિયારી દ્વારા સાહિત્ય અકાદમીના કાર્યોને પરિસંવાદના બીજરૂપ વક્તવ્ય આપવામાં આવ્યું. કવિ મનુભાઈ ઠાકોર દ્વારા માતૃભાષાનું મહત્વ અને માતૃભાષાની ઉજવણીમાં શું કરી શકાય, માતૃભાષાના જતન માટે આપણે શું કરવું જોઈએ એની સમજ આપી. લોક સાહિત્યકાર શ્રી તેજાભાઈ ચૌધરીએ માતૃભાષાનો મહિમા અને લોકગીત, લોકવાર્તા, હાલરડા વગેરેમાં સંસ્કાર સિંચન પોતાના વક્તવ્યમાં રજૂ કર્યા. કાર્યક્રમના અધ્યક્ષ પાટણ જિલ્લા શૈક્ષિક સંઘ મહામંત્રી અને ભિલોડ સરપંચ શ્રી મહાદેવભાઈ રબારી દ્વારા અધ્યક્ષીય ઉદ્બોધન દ્વારા માતૃભાષાની વંદના થઈ. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નવઘણસિંહ વાઘેલા દ્વારા થયું. આ પ્રસંગે ભિલોટ હાઈસ્કૂલ તથા પ્રાથમિક શાળાના બાળકો અને ભિલોટ ક્લસ્ટરના શિક્ષકો તથા ગ્રામજનો ઉપસ્થિત રહી કાર્યક્રમ માણ્યો. હાઈસ્કૂલના આચાર્ય શ્રી મનુભાઈ જાદવ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓ અને મહેમાનો માતૃભાષામાં હસ્તાક્ષર કરી માતૃભાષા સંવર્ધન માટે સંકલ્પ લીધો. છેલ્લે નાસ્તો કરી કાર્યક્રમ પૂર્ણ થયો હતો.